અંત નથી, આરંભ છે. ધોરાજી પંથકના ખેડૂતો કેન્દ્ર સરકાર દ્વારા જે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો છે, ત્યારે વધુ ધોરાજી પંથકના ખેડૂતો મેદાનમાં આવ્યા અને આજરોજ આવેદનપત્ર પ્રાંત અધિકારીને પાઠવવામાં આવ્યું. ધોરાજી પંથકના ખેડૂતોમાં જ્યારથી કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે, ત્યારથી ડુંગળીના પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા અને ડુંગળી પકવતા ખેડૂતોની માઠી દશા થઈ ગઈ છે. ડુંગળી હાલ ખેતરમાં પડી છે, પણ ભાવો ન મળતા ડુંગળીના પાકી ગયા છે, પણ ભાવ ન મળતા ડુંગળી લડી શકતા નથી. ત્યારે તમામ ખેડૂતો ચિંતિત જોવા મળ્યા છે અને એક જ માંગ કરી રહ્યા છે કે કેન્દ્ર સરકારની ડુંગળી પર નિકાસબંધી પાછી ખેંચવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે અને આગામી દિવસોમાં તાત્કાલિક આ નિર્ણય પાછો ખેંચવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
સેમ જ્યારે પ્રધાનમંત્રી પાક વીમા યોજનાની અંદર ખેડૂતોને પાક વીમો નહોતો મળતો ત્યારે સાંસદોએ રજૂઆત કરી હતી. શું કામ? કારણ કે નક્કી કરવા વાળી સરકાર છે. હવે સાંસદ પોતે એ જ સરકારનો ભાગ છે, કેન્દ્ર સરકારનો ભાગ છે સાંસદ. હવે સાંસદે રજૂઆત કરવી જોઈએ કે સાંસદે આદેશ કરવો જોઈએ? અને જો સરકાર એમની રજૂઆત ન સાંભળતી હોય અને જો એમના ખરેખર ખેડૂતોનું હિત એ સાંસદોના દિલમાં હોય તો એમણે રાજીનામા આપી દીધા એવા જોઈએ. એક પણ સાંસદે રાજીનામું આપ્યું છે? જો રાજીનામું આપે તો અમે માનીએ કે ખેડૂતોનું એની અંદર ક્યાંક ને ક્યાંક દિલમાં હિત છે, પણ રાજીનામું નથી આપતા એટલે માત્ર અને માત્ર આ એક નાટક છે, ખેડૂતોને ભરમાવવાનું, બહુ સારી રીતે ભરમાવવાનું આ સાંસદો દ્વારા ષડયંત્ર છે.
કૃષિ મંત્રી પણ એક ખેડૂત પુત્ર છે, શું કહેશો?
કૃષિ મંત્રી શ્રી ખેડૂત પુત્ર છે એમાં હું ના ના કહી શકું, પણ જોયા જેવી વાત એ છે કે જ્યારથી ભાજપમાં ગયા છે અને કૃષિ મંત્રી થયા છે ત્યાર પછી બિપોરજોય વાવાઝોડાની સહાય આજે મળી છે ખરી? ગયા વર્ષે ડુંગળી બટેકાની અંદર જ 1 રૂપિયો ને 2 રૂપિયા જે સહાય આપવાની જાહેરાત કરી હતી, શું મળી છે ખરી? મુખ્યમંત્રી કિસાન સહાય યોજના છેલ્લા 4-4 વર્ષથી કાગળ ઉપર છે, શું લાભ ખેડૂત પુત્ર કૃષિ મંત્રી શ્રી અપાવી શક્યા છે ખરા? અત્યારે ડુંગળીના ભાવની અંદર જો એ ખરેખર કૃષિ મંત્રી હોય તો હું એમ કે હું ફરીથી મીડિયાના માધ્યમથી કહું છું, જો કૃષિ મંત્રીને ખેડૂતોનું હિત હોય તો એમણે રાજીનામું આપી અને માંગ કરવી જોઈએ કે હું ખેડૂતો માટે રાજીનામું આપવા માટે પણ તૈયાર છું, ત્યારે અમે માનશું કે એ ખેડૂત પુત્ર છે.
મારું નામ જીતેશ વઘાસિયા, ગામ ધોરાજી. એક ખેડૂત અગ્રણી તરીકે આ કલેક્ટર શ્રી સાહેબને આજે આવેદનપત્ર આપ્યું છે મારા તમામ ખેડૂતો સાથે રાખીને. અને આજે કલેક્ટર કચેરી પર રામધૂન બોલાવી છે. બીજા નંબરમાં કે 2-2 વર્ષથી અમારા માવઠાનો માર, બિપરજોય વાવાઝોડું, બારે માસ આજ ખેડૂતોને માર પડ્યો છે. હજી આજની તારીખમાં કોઈ પણ અધિકારી સર્વે કરવા આવ્યો નથી. માત્ર ને માત્ર કાગળ ઉપર જ વાત કરી છે. આ બેઠક કરે છે, આ આયોજનો કરે છે, ખેડૂતોને રેવડી અને લોલીપોપ જ દીધી છે. બે મારી માંગ એ છે કે હું ગાંધીજીના માર્ગે હાલવા મારી પૂરી તૈયારી છે અને કે 10 દિવસને મારા આમંત્રણ જો 10 દિવસમાં રિઝલ્ટ નહીં આપે તો ગાંધીજીના માર્ગે મારે હાલવાની તૈયારી છે. પીએમ અને કિસાનને પણ મારી ભલામણ છે, કૃષિ મંત્રીને પણ મારી ભલામણ છે.
આજે આ કાર્યક્રમ શું કરવામાં આવ્યો છે?
આજે કાર્યક્રમ કે આજે ડુંગળીની નિકાસ ખોલવામાં આવે. આજે આવેદનપત્ર આપ્યું, રામધૂન બોલાવી અને ડુંગળીના તો કોટા નીકળી ગયા, પણ મારા ખેડૂતોના પણ કોટા નીકળી ગયા છે આજની તારીખમાં.
ગામ પાટણવાવ, જીતુભાઈ લકડ, ખેડૂત અગ્રણી. આજ રોજ કલેક્ટર સાહેબની કચેરીએ અમે ડુંગળીની નિકાસબંધીની છૂટી મળે તે માટે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. જો આ 10 દિવસમાં આ નિર્ણય નહીં આવે નિકાસ છૂટીનો, તો દરેક ખેડૂત આગેવાન આ કલેક્ટર કચેરીની સામે આ મરણાંત ઉપવાસ ઉપર ઉતરશે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ અમારી તૈયારી છે. આજે કલેક્ટર સાહેબની કચેરી સામે રામધૂન બોલાવી અને અમે અમારો વિરોધ વ્યક્ત કર્યો છે.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, S9 news, Dhoraji. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.